Ajmera Fashion એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે તમને આપશે એસ સાઇઝથી લઈને 5XL સુધીના કુર્તીના કલેક્શન. એ લાઇન છે કે પછી અમ્બ્રેલા ઘેર કુર્તીઝ છે કે પછી થ્રી પીસ કોન્સેપ્ટ છે, કોર્સેટ કોન્સેપ્ટ છે, બધી જ ટાઈપના કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ રહેવાના છે. બધાથી બેસ્ટ કલેક્શન તમને અજમેરા ફેશન આપશે ઇન શોર્ટ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જય શ્રી કૃષ્ણ, સીતારામ મારા વાલા દર્શકો. તો આજનો વિડીયો એકદમ ધમાકેદાર થવાનો છે. તમને ખબર છે આજના વિડીયોમાં શું સસ્પેન્ડ રહેવાનું છે અને કઈ વસ્તુ આજે હું તમને બતાવવા જવાની છું. અને ફર્સ્ટ તમે સાંભળ્યું હશે કે 49 રૂપીસથી અમારે ત્યાં અજમેરા ફેશનમાં કુર્તીઝ મળી જાય છે. તો તમારા દિમાગમાં ઘણા બધા સવાલ જવાબ આવ્યા છે નહીં કે 49 રૂપીઝવાળી કુર્તી છે, ખબર નહીં કેવી હશે, ખરાબ હશે, એકવાર પહેર્યા પછી એનું કપડું નાનું થઈ જશે કાં તો એનો કલર નીકળી જશે. ભગવાન, કેટલું બધું તમે વિચારો છો. બટ આજે હું તમે જે પણ વિચારો છો એ બધી વાતોને ખોટી કરીને બતાવીશ આ વિડીયોની અંદર, તો એન્ડ સુધી જોતા રહેજો. એના પહેલાં આપણે સેમ્પલ જોઈ લઈએ. તો જે લોકો નવા જોડાયા છે એમને જણાવી દઉં કે અજમેરા ફેશન એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે તમને આપશે એસ સાઇઝથી લઈને 5XL સુધીના કુર્તીના કલેક્શન. શરૂઆતી કિંમત ઓનલી 49 રૂપીસ, એન્ડિંગ પ્રાઇસ આપણે રહેશે 2500 3000 સુધી, જેની અંદર તમને ધમાકેદાર કલેક્શન મળવાનું છે. એમાંથી જે ફર્સ્ટ કલેક્શન શેર કરીશ 3XL. હા દર્શકો, 3XL pure cotton તમે અહીંયા જોઈ શકો છો કયા પ્રમાણેનું રહેવાનું છે, જેની અંદર તમને પ્રોપરલી ફ્લાવર પેટર્ન જોવા મળી રહ્યું છે. અને આ ટાઈપનો પાકિસ્તાની સૂટ માર્કેટમાં ખૂબ વધારે ધૂમ મચાવી રહ્યું છે. અને આ ફક્ત કુર્તી જ નથી, કુર્તી સાથે તમને મળી જશે અહીંયા બોટમની પણ વેરાયટી. આ જો 3XLમાં તમને એકદમ પરફેક્ટ ફર્મા સાથે બોટમ, બોટમ સિવાય આપણે અહીંયા હેવી દુપટ્ટો પણ મળશે. આ જોઈ લો, હું આખું નથી ખોલતી, પણ આ રીતનો પ્યોર કોટનનો તમને અહીંયા દુપટ્ટો મળશે, જેની પ્રિન્ટ પણ તમે જોઈ શકો છો. અધરવાઇઝ આપણે વાત કરીશું બાંધણીમાં, તો આપણી પાસે બાંધણીમાં પણ ખૂબ સરસ સરસ કલેક્શન છે. આ જો છે ને એકદમ ધમાકેદાર બાંધણી કોન્સેપ્ટ છે, સાથે સાથે ગોટાપટ્ટી છે ને. આપણા ગુજરાતીઓમાં છે ને ખાસ કરીને બાંધણી કોન્સેપ્ટ બહુ વધારે ચાલી રહ્યું છે. તો ખાસ કરીને આ કેટલોગ લેજો, એની અંદર ફક્ત 5 પીસના સેટ છે, જેની અંદર 5 અલગ અલગ કલર્સ ઓપ્શન છે. અધરવાઇઝ આપણે આગળ વાત કરીએ તો આપણી પાસે એક્સેલ સાઇઝમાં પણ એક નવું કલેક્શન આવ્યું છે, જેની અંદર ફક્ત આ પ્રમાણેની એ લાઇન કુર્તી રહેશે. આ તમે જોઈ શકો છો એ લાઇન કુર્તી કોને કહેવાય. એ લાઇન છે કે પછી અમ્બ્રેલા ઘેર કુર્તીઝ છે કે પછી થ્રી પીસ કોન્સેપ્ટ છે, કોર્સેટ કોન્સેપ્ટ છે, બધી જ ટાઈપના કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ રહેવાના. ચાલો તો થોડુંક આપણે આગળ જઈએ, અહીંયા પણ ખાસું એવું કલેક્શન છે. હવે હું તમને બતાવીશ કે આપણી પાસે હેન્ડવર્ક કુર્તીઝ પણ અવેલેબલ છે મસલિન મટીરિયલમાં. આ જો બધાથી હેવી કલેક્શન છે, આને કહેવાય છે હેન્ડવર્ક, જેની માર્કેટમાં ખૂબ જ વધારે ડિમાન્ડ હોય છે. આની અંદર તમને સાઇઝ બધા જ મળશે. હવે વાત કરીશું પ્રાઇસની કે શું પ્રાઇસ રહેશે, કેટલા કેટલોગ છે, કેટલા કલર છે. સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં સ્ક્રીનશોટ મોકલી આપજો, નહીં તો હું તમને હજુ એક આઈડિયા આપું.
આજે તમે ક્યુઆર કોડ જુઓ છો ને, એને ખાલી સ્કેન કરજો. અજમેરા ફેશનના જેટલા પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ છે એ બધા તમારા ફોનમાં આવી જશે, તમે ત્યાંથી પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો, હવે આટલી કુર્તી તો જોઈ લીધી. હવે તમારી સામે જે સસ્પેન્ડ હતું એ હું ખોલવાની છું. એના પહેલાં જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારો જે વિશ્વાસ હતો એ અમે તૂટવા નહીં દઈશું. તો ચાલો આપણે જોઈએ 49 રૂપીઝની કુર્તી જોવાઈ કેવી છે. 49 રૂપિયાની કુર્તી. તો આ કુર્તી છે 49 રૂપિયાની. હવે તમે વિચારો, આની સિલાઈ પણ કોઈ 49 રૂપિયા નહીં લે, કાપડ પણ 49માં નહીં મળે, તો કયા હિસાબે અમે તમને 49 રૂપિયામાં આપી રહ્યા છે? કારણ કે અમારી પોતાની બનાવટ છે, મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં છે. ચાલો તો આજે હું તમને બતાવી દઉં કે આનો કલર નીકળે છે કે નથી નીકળતો. આ ડોલ છે, અંદર પાણી છે. હવે હું આને ભીની કરીશ ને આપણે જોઈ લઈએ કયા પ્રમાણેની કુર્તી રહેવાની છે. આ જો, 2-3 વાર અને ડુબાઈ થોડુંક નીચવી બી નાખવાને, જેથી આપને ખબર પડે કે આનો કલર નીકળે છે કે નથી નીકળતો. વાવ, જોઈ લીધું? 49 રૂપિયામાં તમને એકદમ પરફેક્ટ કુર્તી મળે છે. તમે જોયું, આનો કોઈ કલર નથી નીકળતો. તમે આ જોઈ શકો છો, પરફેક્ટ એવી ને એવી જ છે. તો આ હતું લાઈવ પ્રૂફ તમારી માટે કે 49 રૂપિયાની જે કુર્તી છે એ પહેરવા લાયક છે. તમે આરામથી આને 100 રૂપિયામાં પણ વેચી શકો છો, 150માં પણ વેચી શકો છો અને ઓફર સાથે પણ વેચી શકો છો. બધાથી બેસ્ટ કલેક્શન તમને અજમેરા ફેશન આપશે ઇન શોર્ટ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો આજનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો વિડીયો જોવાનો, મને ખાસ કરીને કમેન્ટ કરજો. અને આવા એક્સપેરિમેન્ટવાળા કલેક્શન્સ ને આવા એક્સપેરિમેન્ટવાળા જે સ્ટાર્ટિંગ રેન્જ છે એની જે પણ છે સાચી વાત, શું ખોટી વાત છે, બધી જ તમારા સામે લાવીશ આ ચેનલની અંદર. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.